નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલે આજે શહેરના ગંગાજળિયા પોલીસ સ્ટેશનનું inspection કર્યું હતું. જિલ્લા પોલીસ વડા દ્વારા Bhavnagar શહેર અને જિલ્લાના પોલીસ સ્ટેશન ખાતે inspection કરવામાં આવે છે. આ પ્રક્રિયાના ભાગરૂપે આજે ગંગાજળિયા પોલીસ સ્ટેશનનું inspection કરવામાં આવ્યું હતું. એસપીએ અધિકારીઓ પાસેથી પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાઓની વિગતો તથા બાકી કેસની વિગતો સહિતની બાબતો અંગે પોલીસ અધિકારીઓ પાસેથી વિગતો મેળવી હતી અને જરૂરી સૂચનાઓ આપી હતી.